તમારે એટલી તકલીફ પડશે તો એ જરા તમે જોઈ લેજો તમારી રીતે. અહીંયા એક આ નારળીનો રોપ છે તો એમાં પાણી પાય છે. એક આપણું આ ખેતર છે અહીંયા જે, અને કદાચ વરસાદ ન થાય ને પાણી વારવું પડે તો આપણે તો પાણી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના વ્લોગની શરૂઆત આપણે છે આપણે ઘરેથી જ કરી છે. અને અત્યારે તો મને વ્લોગ અપલોડ કરવામાં એટલી તકલીફ પડે છે કે જે કાલનો વ્લોગ છે ને મેં શૂટ કર્યો એ જે અપલોડ થયો નથી. અત્યારે લગભગ સાડા નવ જેવું થઈ ગયું છે. અને અત્યારે હું જો આ બગીચાની અંદર જે આપણે ખાતર નાખ્યું છે ને હમણાં, એની બધી નળીઓ સેટ કરું છું કે આખા ખામણાની ફરતે છે એ પાણી પહોંચી જાય એવી રીતે. ત્યાં આડાવરી હોય ને તો સીધી કરું છું ખાલી, એ કામ ચાલુ છે અત્યારે. અને વ્લોગ અપલોડ કરવા માટે હું ગામમાં ગયો, અહીંયા વાડીએ બે ત્રણ જગ્યાએ જ્યાં સ્પીડ સારી આવી બધી ચેક કર્યું, પણ અપલોડ થતો નથી. એટલે હવે છે તમારે દસક દિવસ જ્યાં સુધી હું અહીંયા રોકાઈશ આપણા ઘરે ત્યાં સુધી તમારે એટલી તકલીફ પડશે તો એ જરા તમે જોઈ લેજો તમારી રીતે. કારણ કે હું તો મારી રીતે પૂરી કોશિશ કરું છું કે તમને નવ વાગે વ્લોગ પહોંચી જાય, પણ અપલોડ કરવામાં ઘણી તકલીફ પડે છે, એટલા માટે હું તમારા સુધી વ્લોગ પહોંચાડી નહીં શકતો, તો એના માટે સોરી. અને અત્યારે આપણે બધું કામ જે ચાલુ છે ને એ કામ કરીએ છીએ, અને જો થોડી વારમાં સ્પીડ વધારે આવશે તો હું વ્લોગ અપલોડ કરી દઈશ. તો બગીચાની અંદર જે નળી સેટ કરવાનું કામ હતું એ ઓકે કરીને આપણે આવી ગયા ત્યાં વાડીએ. અહીંયા જો મોટરનું થોડુંક પ્રેશર છે અહીંયા કાઢેલું છે, નહીંતર બધું ડ્રીપમાં ચાલુ છે. અને એક એક ઝાડખામાં છે ઓકે પાણી જાય છે, બધામાં પહોંચે છે પાણી, તો એ કામ થઈ ગયું ઓકે. અને જે હજી કાલનો વીડિયો અપલોડ કરવાનો છે એ તો હજી કામ ત્યાં ને ત્યાં જ અટક્યું છે, તો કોઈકનું વાઈફાઈ લે ને અપલોડ થાય તો કરીએ. અત્યારે બાર વાગ્યા છે ને આપણે જે કાલનો વીડિયો છે એ અપલોડ થઈ ગયો છે. આજે શું છે અહીંયા નેટવર્કમાં કંઈ પ્રોબ્લેમ છે એટલા માટે. બાકી જે આપણે અહીંયા વાછુડા છે ને બંધાય ને એ આપણે અંદર બાંધી નાખ્યા છે. અહીંયા શું થોડો કૂતરાનો ત્રાસ વધારે છે એટલે જો ચારે ચારને અંદર બાંધી નાખીએ ઢારિયાની અંદર. અને હવે ગાયો ચેક કરતા આવીએ, ગાયોની નીણ થઈ ગઈ હશે મારા ખ્યાલથી, તો જોઈ લઈએ ત્યાં. તો ગાયને તો નીણ કાંઈ થઈ નથી હજી, અહીં તો બે જ દેખાય છે, બે અહીંયા પાછળ લાગે. કે આ પથ્થર છે આપણે કચ્છમાંથી લઈ આવ્યા છીએ સેંધા નમક ગાયોને ચાટવા માટે, તો એ તો ચાટે, આપણી ગાય તો ખૂબ ચાટે હો. ચરો ના નાખીએ ને તો હાલે, પણ પથ્થર તો અહીંયા ખપે જ ચાટવા માટે, એટલા માટે આપણે અહીંયા ખૂટવા ન દે, ખૂટ્યા ભેગે લઈ આવીએ. અને બાકી જો પારું ને આવી ગઈ અહીંયા, શું પાછળ જ હતી એટલે આવી ગઈ આપણી રાધા, આ નેત્રંગ, આ કૃષ્ણા. અત્યારે નીણ નાખવાની બાકી છે બપોરની, તો એ મારે ખ્યાલ થોડી વારમાં નાખશે. બાકી જો કટ્ટીને ઓગટ કાઢે અત્યારે આપણે તો અહીંયા શીંગાની કટ્ટી અહીંયા થોડી ઝીણી, આમાં અડદનો ભૂકો અને આ જે શીંગાનો ભૂકો એ બંને છે, પણ ખાધું નહીં, ઓગટ કાઢી છે તો એ તો ખાશે. અને બીજી નીણી કંઈક કરવાની છે ત્યારે થઈ જશે. બાકી એમ જ અહીંયા વડને છાંયે છે ઊભ્યું છે, અહીંયા ગરમી ઓછી થાય, એના વડનો છાંયો છે, જૂનો વડ છે, જો કેવો મસ્ત અહીંયા આખો દિવસ છાંયો જ રહી.
પાણીની વ્યવસ્થા ઓકે છે. તો હવે આપણે જઈએ ઘરે અને જમી લઈએ હવે. તો બપોરે મેં તમને ગાયો બતાવીને પછી જમી લીધા હતા અને જમીને થોડી વાર સૂઈ ગયા હતા. તો હવે અત્યારે ઉઠ્યા છે, કારણ કે શું અહીંયા તો બીજું કંઈ કામ હોય નહીં એટલા માટે. તો હવે અત્યારે છે આપણી એક બીજી વાડી છે ને ત્યાં જવાની ઈચ્છા છે, તો હું મારું જવાના છે. અત્યારે જો અહીંયા એક આ નારિયેળીનો રોપ છે, તો એમાં પાણી પાય છે, તો પાઈ દીધું પાણી એને અને થોડી વારમાં નીકળશું. તો તમે વિડીયોની અંદર બન્યા રહેજો. આપણે ત્યાં આપણે બીજી વાડી તમને બતાવવાની છે, તો ત્યાં શું વાવેતર છે એ બધું આગળ જોશું ત્યાં જઈને પછી. તો આપણે છે આપણી વાડીએ પહોંચીએ, તમે જોયું. અને અહીંયા જો આપણે ઘરેથી ગૌમૂત્ર લઈ આવ્યા હતા, તો એક ખપે એક કલમમાં નાખવાનું. એટલે આ કેટલું પાંચ લીટર છે ને, પાંચ લીટર એક કલમમાં. અને અહીંયા આપણે આ કૂવો છે, અહીંયા જો ઉપર જ પાણી દેખાય. આ આપણું ગોડાઉન, આ તો આપણે આગળ તો જોયેલ જ છે, પણ છતાં છે આપણે એમ જ રાઉન્ડ મારવા માટે આવ્યા હતા, તમને બતાવી દઈએ. અહીંયા આપણે થોડોક બગીચો છે આટલો, અને હવે જાય ખેતરની અંદર અને ચેક કરીએ શું વાવેતરમાં કરેલું છે એ. તો હવે છે આપણે ખેતર પાસે આવી ગયા હતા અને આપણે જ્યાં રહે છે ને ત્યાં કેમ આપણે ઝાડખાની અંદર આપણે ખાતર નાખ્યું એમ અહીંયા નાખેલું છે. જો આ રિંગ તમને દેખાય ફરતે, આમાં છે રિંગ, એમ અહીંયા ખાતર નખાઈ ગયું છે. અહીંયા પાણી વારવાનું બાકી છે, પણ આપણે ત્યાં પાણી ભરાઈ ગયું છે આજે સવારના. અને બાકી આપણે જો આ ખેતર છે અને ખેતરની અંદર શીંગા વાવેલી છે કચ્છની ભાષામાં, અહીંયાની ભાષામાં માંડવીઓ વાવેલી છે. સામે છે, વચ્ચેથી જ બતાવું તમને. અહીંયા થોડુંક શાકભાજી કરેલું છે ઓર્ગેનિક, કંઈ દવા વગરનું કરેલું છે. અહીંયા આપણે નારિયેળીના ઝાડ છે, અહીંયા રીંગણી, એક આપણું આ ખેતર છે, અહીંયા જે આ શીંગા દેખાય ને માંડવી એ, અને એક આ, અને હું સામે સેલરીઓ આવેલી છે શેરડી, એ આપણું જ છે. તો ચોમાસાના પાકની અંદર છે આપણે માંડવીઓ આવી છે, જો આમાં છે. હવે તો મારા ખ્યાલથી વરસાદની જરૂર છે હો અહીંયા, નહીંતર પાણી ચાલુ કરવું પડે એવું લાગે, પણ એ તો આપણે હું આઈડિયા નથી એટલો, હમણાં પૂછશું.
તો વાડીની અંદર રાઉન્ડ મારીને આપણે અહીંયા જે ખાટલો રહ્યો ને અહીંયા વાડીનો ત્યાં બેઠા છે. તો ફુવા કેમ છો, મજામાં?
મજા મજા.
અરે આ માંડવી કેટલાક દિવસની?
માંડવી ત્રીસ તારીખે વાઈ છે.
ત્રીસ તારીખે. તો આજ કેટલી છે? મને તારીખ ખબર નહીં.
સત્તર સત્તર તારીખ, સત્તર દિવસની થઈ ગઈ.
સત્તર દિવસની થઈ. હમ વરસાદ કેમ હવે? વરસાદની જરૂર છે કે નહીં?
હા, હવે વરસાદ આવી જાય તો સારું હો, વરસાદની જરૂર જ છે હવે.
હમ અરે હા, તો પેલા આપણે અહીંયા કોરડું પાઈને કે એમ કોરડું પાઈને કરી હશે ને, ઓરવણું કરીને.
હા, ઓરવણું કરીને
આ બીજા શું અલગ અલગ બધાની ભાષા હોય, પણ આપણે ઓરવણું કહે કે પેલું ખાલી ખેતર હોય ને એમાં પાણી પાઈને પછી વાવી દેવાની માંડવી.
ઓરવણું કરીને
ટ્રેક્ટરથી જ વાવી હશે ને?
ટ્રેક્ટર,
હમ હવે તો લગભગ ખેતી બધી ટ્રેક્ટરથી જ થાય છે.
હા, ટ્રેક્ટરથી વાવવાની ને પાછા નાના ઓલા સનેડા આવે ને એનાથી હાંકી લેવાનું.
હમ હમ અને આ બાજુ આ શેરડી છે ઈ?
શેરડી દિવાળીમાં વાવી હતી, એ બારમા મહિનામાં,
હમ હમ હમ
બારમા મહિનાની ત્રીસ એકત્રીસ તારીખે વાવી હતી. અત્યારે એ લગભગ છ મહિનાનો થઈ ગયો શેરડી.
હમ એ પણ શું બાર માસી પાક છે ને, બાર બાર મહિના ઊભો રહે. આ જે માંડવી રહી ને એ તો હમણાં દિવાળી ઉપર છે, એ કાઢવાનો સમય થઈ જશે.
પાંચ મહિનાનો પાંચ મહિનાનો પાક છે આ માંડવી છે એ.
હમ હમ
બાકી આ શેરડી છે બાર મહિનાનો.
અને હવે કદાચ વરસાદ ન થાય ને પાણી વારવું પડે તો આપણે તો પાણી ખૂટે એમ નહીં ને?
પાણીની વ્યવસ્થા ફૂલ છે, પણ વરસાદ તો જોઈએ ને, આમ તો જરૂર.
વરસાદ ના ના એ તો વરસાદની તો જરૂરત છે, પણ આ તો કદાચ ન થાય તો.
પાણી તો છે જ, આપણે તો ઘણું પાણી છે.
હમ હમ
પાણીની વ્યવસ્થા બહુ સારી છે.
ના ના સરસ સરસ. હવે તો થોડી વાર આપણે અહીંયા રહેશું અને પછી આપણે નીકળી જશું આપણે જ્યાં રહે છે એ વાડીએ. તો આપણે આપણી બીજી વાડીએથી છે અહીંયા ઘરે આવી ગયા હતા. મારી પાછળ તમે જોઈ શકો છો. અને આપણે બધી ગાયો છે જો અંદર ઢારિયામાં બંધાઈ ગઈ છે. તો હવે તો બીજું કંઈ કામ છે ને, કારણ કે શું છે ફટાફટ એડિટ કરીને વીડિયો અપલોડ કરવાનું જોવું પડશે એટલા માટે. તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વીડિયો તમને પસંદ આવે તો લાઈક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.